પોરબંદર શહેરના પોશ વિસ્તાર એવા વાડી પ્લોટમાંથી બપોરના સમયે એક ગેરેજમાં પાર્ક કરેલી કારમાંથી યુવક અને સગીરાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. જાણવા મળેલ વિગત પ્રમાણે આ બંને શ્રમિક પરિવારના છે અને ગેરેજની અંદર કારમાં ગૂંગળામણના કારણે તેમનું મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક તબક્કે માનવામાં આવી રહ્યું છે. આમ છતાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મૃત્યુનું ખરું કારણ બહાર આવશે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને કમલાબાગ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર પરમાર તથા local crime બ્રાન્ચના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર કાંબરિયા સહિતનો કાફલો ઘટના સ્થળે તથા પોસ્ટમોર્ટમ રૂમે દોડી ગયો હતો અને યુવક તથા સગીરાના પરિવારજનોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
આજે 2:45 વાગે કંટ્રોલ રૂમથી અમોને જાણ થઈ કે પ્રકાશ પાનની સામેની ગલીમાં, એમજી રોડ પ્રકાશ પાનની સામેની ગલીમાં એક બંધ ગેરેજમાં કારની અંદરથી બે ડેડ બોડીઝ મળી છે. જેથી અમે અહીંયા રૂબરૂ આવીને તપાસ કરતા નિખિલ મસાણી અને નિશાબેન નાઓના બોડીઝ કારની બાજુમાં, કારની અંદર અને બાજુમાં પડેલા, જેઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે અહીંથી અને મૃત્યુના ચોક્કસ કારણો માટે એની પીએમની તજવીજ ચાલુ છે અને સ્થાનિક જગ્યા અને એફએસએલના પરીક્ષણ બાદ વધુ વિગતો મળશે. બંને યંગસ્ટર્સની ઉંમર, છોકરાની ઉંમર આશરે 19 વર્ષ અને છોકરી પણ યંગ ઉંમરની છે, પણ એક્ઝેક્ટ ઉંમર એમને સર્ટિફિકેટ જોઈને ખબર પડે.